ગુજરાત માં ક્ષત્રિય રાજપૂત વંશની શરૂઆત ભાગ ૪. ચુડાસમા વંશ રાયજાદા વંશ સરવૈયા વંશ એ ભગવાન શ્રી કૃષ્ણના સીધા વંશજ માનવામાં આવે છે. ગરાસિયા રાજપૂત ચુડાસમા ઇતિહાસ અને આ પણ ભગવાન શ્રી કૃષ્ણના સીધા વંશજ છે. ગરાસિયા ચુડાસમા રજપૂતોનો ઇતિહાસ અને વંશાવલી અને તેમના ગામોની માહિતી આ વિડીયોમાં જાણીશું. મિત્રો, આ માહિતીમાં કોઈ ભૂલચૂક હોય તો માફ કરજો અને કોમેન્ટ બોક્સમાં જણાવજો. ચુડાસમા એ યદુકુળના યાદવ છે. ભગવાન શ્રી કૃષ્ણની 140મી પેઢીએ ગર્વગોડ યાદવ થયા, જે શોણિતપુર હાલનું બેબીલોનમાં રાજ કરતા હતા. તેમની પેઢીએ દેવેન્દ્ર થયા. ચાર પુત્ર થયા. દેવેન્દ્રના વંશજ ગજપત થયા અને ગજપતના વંશમાં ચૂડચંદ્ર થયા. ચૂડચંદ્ર વંથલી સોઠની ગાદીએ બેઠા. ગજપતના વંશમાં સામંત થયા અને સામંતની પેઢીમાં રાજા જડા થયા અને જડામાંથી જાડેજા થયા. ભોક્તના વંશમાં ભાટી થયા, જેમને જેસલમેર રાજસ્થાનમાં ભટનેર શહેર વસાવ્યું. ચુડાસમા વંશમાં રાજા ચંદ્રચૂડે ચૂડા અને પિતાનું નામ સમા જોડીને ચુડાસમા શાખા ચાલુ કરી હોય તેવું અનુમાન છે. ચંદ્રચૂડ ઈસવીસન 875 907માં મૂળરાજ અને મૂળરાજના પુત્ર વિશ્વવરાહ હતા. ચુડાસમા રાજવંશમાં વિશ્વવરાહ એક મહાન રાજા હતા. તેમના નામ પાછળ આવતા શબ્દ વરાહ અને પછીના જુનાગઢ બધા રાજવીઓ એ રાહ શબ્દ લગાડવાની શરૂઆત કરી. આમ જૂનાગઢના રાજાઓ એ રા શીર્ષક ધારણ કર્યું. વિશ્વવરાહ પછી રા ગ્રહિપુ ઈસવીસન 940થી 982 ગાદીએ આવ્યા. ત્યારબાદ રા કંવાટ ઈસવીસન 982 1003, રા દિયાસ ઈસવીસન 1003થી 1010, સોલંકી શાસન 1010થી 1025, રા નવઘણ પ્રથમ 1025થી 1044, રા ખેંગાર પ્રથમ 1044થી 1067, રા નવઘણ દ્વિતીય 1067થી 1098, રા ખેંગાર દ્વિતીય 1098થી 1114, સોલંકી શાસન 1114થી 1125, રા નવઘણ તૃતીય 1125થી 1140, રા કંવાટ દ્વિતીય 1140થી 1152.
રા જયસિંહ 1152થી 1180. રા રાયસિંહ 1180થી 1184. રા મહિપાલ 1184થી 1201. રા જયમલ્લ 1201થી 1230. રા જયસિંહ 1230થી 1253. રા ખેંગાર તૃતીય 1253થી 1260. રા માંડલિક 1260થી 1306. રા નવઘણ ચતુર્થ 1306થી 1308. રા મહિપાલ તૃતીય 1308થી 1325. રા ખેંગાર ચતુર્થ 1325થી 1351. રા જયસિંહ દ્વિતીય 1351થી 1373. રા મહિપાલ ચતુર્થ 1373. રા મુક્તસિંહજી ભાગ્યા રામોકરસિંહજી 1373થી 1397. રા માંડલિક દ્વિતીય 1397થી 1400. રા મેલિંગદેવ 1400થી 1415. રા જયસિંહજી તૃતીય 1415થી 1440. રા મહિપાલ પંચમ 1440થી 1451 ગાદીએ આવ્યા. રા માંડલિક તૃતીય 1451થી 1473 ચુડાસમા વંશના છેલ્લા રાજા હતા. રા નોંધણ ત્રીજા જુનાગઢ. સત્રસાલજી ભીમજી દેવધણજી સવધણજી. રા ખેગાર જુનાગઢ. દેવજી હિંગોળગઢ. મંડળિકજી ખેંગારજી રાયસિંહજી કુવાજી મેળાજી મેલકજી મેરજી દેવાજી ભીમજી ભડલી બોટાદ. નોંધણજી રાયસલજી ગોરાસુની ગાદીએ. દેવાજી ગોરાસુની ગાદીએ. રાણાજી આંબળી. ઘેલોજી સાંઢીડા. રાધોજી ઓતારિયા. રણમલજી બાવલિયારી. ભોજરાજજી ભડિયાદ. મેરજી કાદીપુર ઘોલેરા. રાજોજી વાઢેડા. પ્રતાપસંગ પીપળી. પ્રાગજી ખરડ. અમરસંગજી ગોરાસુની ગાદી. કરશનજી જરસકા. ચાંદોજી સાંગાસર. મેળોજી તગડી. વિભાજી ચે. વામોજી અણિયાળી. અરડોજી હેબતપુર. નાગજી રાજજી ગોરાસુથી ગાંફ ગાદી સ્થાપી.
વિસાજી, પોલારપુર, રાયસલજી, ગામફની ગાદીએ, વેજોજી, જીંજર, કવાટજી, જીંજર, ખોડાજી, વાગડ, માનોજી, વાગડ, દેવોજી, ગામફની ગાદીએ, મેરજી, પરબડી, મેળોજી, રોજકા, દેવોજી અમરસંગજી, ગામફની ગાદીએ, નાગજીરાજ, ગામફની ગાદીએ, રણહોસજી, બંને વચ્ચે કોઠડિયા અને ભલગામડા, ખોડીગાસજી કટાટજી, પાંચી માલજી, હેબતપુર, રાયસલજી, ગામફની ગાદીએ, મેળોજી, ગામફની ગાદીએ, અમરસંગજી, ગામફની ગાદીએ, અર્જણસંગ, અંકેવાળિયા, રૂપસંગજી, પીપરિયા, નાગજીરાજજી, ગામફની ગાદીએ, રાહુભા, ગામફની ગાદીએ, અમરસંગજી, ગામફની ગાદીએ, મનહરસિંહજી, ગામફની ગાદીએ, વિક્રમસિંહજી, ગામફની ગાદી, ગંભીરસિંહજી, દિલાવરસિંહજી, પ્રવીણસિંહજી, વીરભદ્રસિંહજી, ગામફના ઠાકોર સાહેબ હાલ અમદાવાદમાં રહે છે. કૃષ્ણરાજસિંહ, જન્મ શ્રાવણ માસ 1992. ચૂડાચંદ્ર હમીર મૂળરાજ રાગ્રરિપુ રાકવાટ પ્રથમ રાદિયાસ શ્રી કૃષ્ણની 153મી પેઢીએ રાનોંધણ કુળદેવી તરીકે ખોડિયારમાં રાનોંધણ બીજા રાખેંગાર જૂનાગઢની ગાદીએ રાનવઘણ બીજા. 1. વંથળી ચુડાસમાઓની રાજધાની તરીકે અગત્યનું ધરાવે છે. હાલમાં ભાણાવાવ નામની વાવના પગથિયા વાળી જગ્યાએ શિલાલેખ છે. ખેંગારવાવ હાલ પણ છે. ઉપરકોટ અને જૂનાગઢમાં આવેલી ઇમારતો ચુડાસમા રજવંશની ભવ્યતા અને દૂરંદેશી દ્રષ્ટિનો પુરાવો છે. 2. ચુડાસમા રાજવીઓ શૈવધર્મીઓ હતા. સોમનાથ તેનું જાગતું ઉદાહરણ છે. જૂનાગઢનું મૂળ નામ ખેંગારગઢ પણ ઇતિહાસમાં લખાયેલું છે. ખેંગારવાવ. 3. રાદિયાસ વંથલીની ગાદીના પરાક્રમી શૂરવીર તેમજ મહાન દાતાર શાસક હતા. ભારત વર્ષનો કોઈ ક્ષત્રિય રાજવી એની તોલે આવી શકે એમ નથી. તેઓ બોલેલું પાળતા તેનું ઉદાહરણ પાટણના દુર્લભસેન સોલંકીએ સોરઠના રાદિયાસ ઉપર ચડાઈ કરી. જ્યારે લાંબા સમયના સંઘર્ષ બાદ સોરઠ પરના વિજયની કોઈ આશા જણાઈ નહીં, ત્યારે બીજલ ચારણને રાદિયાસનું માથું દાનમાં માગી લાવવાનું કહ્યું. ચારણને રાદિયાસે માથું ઉતારી આપેલું. માથું આપતા પહેલા કહેલું, જો મારે 1000 માથા હોત તો બધા જ દાનમાં આપી દેત. આટલો મોટો દાતાર આ જગતના ઇતિહાસમાં બીજો કોઈ નથી થયો. 4. રાદિયાસના અવસાન બાદ તેમના કુંવર રાનવઘણને તેમના રાણીએ પોતાની વિશ્વાસુ દાસી વાલબાઈ વડારણ સાથે સોરઠના વફાદાર બોડીદરના દેવાયત આહિરને આશરે મેકલી આપ્યો. દેવાયતે બાળકુંવર નવઘણને ઉછેરીને મોટા કર્યા. દરમિયાન સોલંકી રાજાએ દેવાયતના પુત્ર ઉગાને રાનવઘણ માનીને મોતને ઘાટ ઉતારેલ.
જે આહિર દંપતીએ પોતાના એકના એક પુત્રનું રાજ્યના વારસદારને જીવંતદાન આપેલ, તેમનું પોતા પરનું ન ચુકાવી શકાય તેવું ઋણ આંશિક રીતે ચૂકવવાના પ્રયત્ન રૂપે તા. ના રોજ ચુડાસમા રાજપૂત સમાજે બોડીદર મુકામે રાયજાદા, સરવૈયા તથા આહિર ભાઈઓની વિશાળ હાજરીમાં એક ભવ્ય સંમેલનનું આયોજન કર્યું હતું. આ રીતે શ્રી ચુડાસમા રાજપૂત સમાજે ઇતિહાસની એક ભવ્ય બલિદાનની ગાથાને જીવંત બનાવી હતી. 5. રાનવઘણ ઈ. સ. 1067થી 1094 એ પોતાના ચાર પુત્રો પૈકી રાયઘણજી ને ભડલી, તા. બોટાદની જાગીર આપી. રાયઘણજીએ પાતાની ચુડાસમા શાખા ચાલુ રાખી બીજા પુત્ર છત્રસાલજીને સરવાનો ગરાસ મળ્યો હતો. તેમના વંશનો સરવા પરથી સરવૈયા કહેવાય છે. ત્રીજા પુત્ર દેવઘણજી અથવા સવઘણજી વંશજો ચુડસમા લાઠિયા કહેવાયા છે. જ્યારે સૌથી નાના પુત્ર ખેંગાર જૂનાગઢની ગાદીએ બેઠા, તેથી તેમના વંશજો રાયજાદા રાય રા ના પુત્ર તરીકે ઓળખાય છે. ભડલીના રાયઘણજીના વંશમાં રાયસળજી થયા. તે પહેલા જૂનાગઢના કર્મજી કર્મસિંહજી ને ભાલના રોજકાનો ગરાસ મળ્યો હતો. તેમને ધંધુકાના મેર સાથે સંઘર્ષ થતા રાયસળજી તેમની મધ્યે આવ્યા. ધંધુકા જીત્યું અને ગોરાસુ ગાદી સ્થાપી. રાયજાદા, સરવૈયા અને ચુડાસમાઓના ગામોની યાદી. 1. રાયજાદાના ગામો: સૌંદરડા, ચાંદીગઢ, મોટી ધનસારી, પીપળી, પસવારિયા, કુક્સવાડા, રૂપાવટી, મજેવડી, ચુડી, ભૂખી, ધોરાજીની પાસે, કોયલાણા, લાઠિયા. 2. સરવૈયાના ગામો, વાળાકના ગામો: હાથસણી, દેદરડી, દેપલા, કંજરડા, રાણપરડા, રાણીગામ, કાતરોડી, ઝડકલા, જેસર, પા, ચિરોડા, સનાળા, રાજપરા, અયાવેજ, ચોક, રોહિશાળા, સાતપડા, કામરોળ જુનીનવી, સાંગાણા જુનુનવો, છાપરી જુનીનવી, રોઝિયા, દાઠા, વાલર, ધાણા, વાટલિયા, સાખડાસર, પસવી, નાના, મલકિયા, શેઢાવદર, માંડવા, લોણકોટડા, રામોદ, ભોપલકા, ખાંભા. 3. સરવૈયાના ગામો, કેશવાળા ભાયાત. કેશવાળા, છત્રાસા, દેવચડી, સાજડિયાળી, સાંથલી, વેકરી, સાંઢવાયા, ચિત્તલ, વાવડી. 4. સરવૈયાના હુટાચવાયા ગામો: નાના માડવા, લોનકોટડા, રામોદ, ભોપલકા, ખાંભા, શિહોર પાસે. 5. ચુડાસમા, બારિયા, ઉપલેટાના ગામો: બારિયા, નવાપરા, ખાખી જાળિયા, ગઢાળા, કેરાળા, સતવેરા, નાની વાવડી, મોટે વાવડી, ઝાંઝમેર, ભાયાવદર, કોલકી.
6. ચુડાસમા લાઠિયા. લાઠ, ભીમોર, નીલાખા, મજીઠી, તલગાણા, કુઢેચ, નીલાખા, કલાણા, ચરેલ, ચિત્રાવડ, બરડિયા. 7. ચુડાસમા ભાલના ગામો. ગામફ, ગોરાસુ, ભડિયાદ, કાદીપુર, ધોલેરા, વાઢેળા, પીપળી, ખરડ, સાંઢીડા, બાવળિયારી, ચેર, જરસકા, અણેયારી, ભીમજી, સાંગાસર, હેબતપુર, તગડી, પોલારપુર, જીંજર, વાગડ, પરબડી, રોજકા, કોઠડિયા, પાંચી, અંકેવાળિયા, પીપરિયા, બહાડી, ટીંબલા, શાહપુર, દેવગાણા, કમિયાળા, આંબળી, ફતેપુર, ખમીદાણા, પીપળ, આકરુ, ઊંચડી, માલપરા, સાલાસર. આપણી વંશ પરંપરાઓ પ્રમાણે આપણા પૂર્વજોને માન આપવું, તેમની મર્યાદાનુસાર આચરણ કરવું અને તેમણે બતાવેલા માર્ગ પર ચાલવું એ આપણો નૈતિક ધર્મ છે. વધુ આગામી વિડીયોમાં ક્ષત્રિય ઇતિહાસ, ક્ષત્રિય વંશ, ક્ષત્રિય અટકો, ક્ષત્રિય રાજપૂત, ક્ષત્રિય ઠાકોર દરબાર માહિતી મેળવીશું. જય મા ભવાની. જય ક્ષાત્ર ધર્મ.